મને સપોર્ટ કરજો. હાજી બેન, ચલો તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દઈશું. ચલો બધા લોકો એ ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. લાવ મૂકી દઉં. અનન્યા, લાવ મૂકી દઉં. એમ હોય? હાલે મૂકી દે. હાલે આમાં મૂકી દે મારી દીકરો, હાલે. અનન્યાનું અનન્યાની જીભ ક્યાં? એ બહુ આવડે બિચારીને ને. અનન્યા, જીભ ક્યાં તારી જીભ? હા, પછી તારી આંખો ક્યાં? હમ પછી તારું નાક ક્યાં? નાક નાક ક્યાં છે અનન્યાનું? તાઈ સુતા છે ને બધાય સુતા છે. જ્યાં એ ફોટો છે એ તા નથી. ના, એ નથી નીકળતો ફોટો. તાન કે આવો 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 કીધું. આમાં મૂકી દે હાલ. ભાઈ ક્યાં? ભાઈનો ફોટો ક્યાં છે અનન્યા? હમ? ક્યાં છે? હમ ભાઈનો ફોટો છે, હા. અચ્છા, એવું છે. ના, તમારી ચેનલ અમે સબસ્ક્રાઈબ કરી દઈશું. એન્ડ બધા લોકો એ ભાઈને સપોર્ટ કરજો, એમની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
મુન્નાભાઈ ભરવાડ, જય માતાજી, જય મેલડીમાં. આબા બાબા કહેતો અનન્ય, આબા બાબા કહેતો, આબા બાબા બાબા બાબા. આબા બાબા. અનન્યા કેમ કરે આબા બાબા? આ આ એમ કરે. તું તારા અહીંયા કર આમ. લે હું કર દઉં. તારા હાલા ક્યાં? હાલા ક્યાં? મને દુખ. હવે તું કર. હવે સુઈ જાય, ગટી કરી જા, ગટી કરી જા. મામા દીકો બહુ ડાયો, ગટી કરી જા. હા, ગટી કરી જા છે હો. તું સુઈ જા ને એટલે આખું ગામ સુઈ જાય. સુઈ જા મારા દીકો, સુઈ જા. એક વાગ્યાની અનન્યા રમે છે. કેટલા વાગ્યા છે અત્યારે? સાડા ત્રણ થયા છે. હાલો, સુઈ જાવ છો.